Hello dear students, welcome back to Aryanclasses. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, સરસ મજાનું ચેપ્ટર આપણે ભણી રહ્યા છીએ અને ચેપ્ટરનો ગુણભાર પણ તોડી નાખે અને ફોડી નાખે એવો છે. સરસ મજાનો ગુણભાર છે. 21 માર્ક્સનું ચેપ્ટર છે. તમે જોઈ શકો છો કે તત્વજ્ઞાનની અંદર જેટલા ચેપ્ટર છે એમાંથી આ ચેપ્ટર જે નવમું ચેપ્ટર છે એનો સૌથી વધારે ગુણભાર છે. સરસ મજાનું ચેપ્ટર છે, ફટાફટ આવડી જાય એવું ચેપ્ટર છે, પણ થોડી તમારે એમાં મહેનત કરવી પડશે. બીજું વિદ્યાર્થીઓ, તમને તત્વજ્ઞાનમાં કોઈ પણ ચેપ્ટરમાં તકલીફ હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે કોઈ પણ ચેપ્ટર જેમાં તમને તકલીફ હોય તો એ દરેકે દરેક ચેપ્ટરના વિડીયોઝ અવેલેબલ છે, તો જઈને તમે જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ અને વોટ્સએપની પણ લિંક આપેલી છે, તો એમાં જઈ અને તમે આપણી ચેનલને ફોલો કરી શકો છો. ચલો આગળ વધીશું સરસ મજાના એક પ્રશ્ન સાથે. હું તમને ક્લિયર એન્ડ કટ કરી દઉં કે આજે પ્રશ્ન છે વિભાગ ઈમાં નથી પૂછાતો, પણ પૂછાય છે તો ખરા. કેટલા માર્ક્સમાં? તો કે 3 માર્ક્સમાં પૂછાય છે વિભાગ ડીમાં. ઓકે, વિભાગ ડીની અંદર જે પ્રશ્નો પૂછાય છે એમાં 3 ગુણની અંદર આમાંથી પ્રશ્ન પૂછાય છે, અને બીજું કે આમાંથી વિભાગ બીની અંદર પણ આમાંથી કોઈના કોઈ પ્રશ્ન પૂછાય છે. મતલબ 4 ગુણનું વેટેજ ધરાવે છે આ ટેબલ. તો આને બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો. પ્રશ્ન કંઈક એવો પૂછાય છે કે જગતના વિદ્યમાન જે ધર્મો છે એમાંથી ગમે તે 3 ધર્મોના નૈતિક સિદ્ધાંતો જણાવો. તો આ 3 ધર્મો છે અને આ 11 ધર્મો છે, એમાંથી કોઈ પણ તમને જે આવડતા હોય એ 3 ધર્મના તમે નૈતિક સિદ્ધાંતો યાદ રાખી અને વિભાગ ડીની અંદર લખી શકો છો. આ પ્રશ્ન પૂછાય છે, વારંવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એટલા માટે કહું છું. બીજું પણ આમાંથી પ્રશ્ન પૂછાય છે, વિભાગ બી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો આ જે ટેબલ છે એ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શરૂઆત કરીશું આપણે આ ટેબલની. ચલો, અહીંયા છે સાઈડમાં ધર્મ આપેલા છે અને આ જે ધર્મ છે એના નૈતિક સિદ્ધાંતો તમને સામે આપેલા છે. ચલો, આપણો ધર્મ છે હિન્દુ ધર્મ. તો હિન્દુ ધર્મની અંદર એનો નૈતિક સિદ્ધાંત શું કહેવા માંગે છે? તો સાધારણ ધર્મો પોતપોતાના વર્ણ અને આશ્રમના વિશેષ ધર્મોના પાલનનો આગ્રહ અને ધાર્મિક સાધનાને લગતું સંપૂર્ણ સ્વાતંત્ર્ય. આ એક આપણો નૈતિક સિદ્ધાંત છે હિન્દુ ધર્મનો. આની અંદર થોડી તમને તકલીફ પડી શકે છે, કારણ કે આપણો ધર્મ છે ને એટલે તકલીફ પડી શકે છે યાદ રાખવામાં, પણ થોડું એક બે વાર તમે રિવિઝન કરી લેશો તો યાદ રહી જશે કે સાધારણ જે ધર્મો છે એ પોતપોતાના વર્ણ અને આશ્રમના વિશેષ ધર્મોના પાલનનો આગ્રહ રાખે છે અને ધાર્મિક સાધનાને લગતું સંપૂર્ણ સ્વાતંત્ર્ય આપે છે. મતલબ ધર્મને લગતું જે પણ છે એની અંદર તમને સંપૂર્ણ સ્વાતંત્ર્ય આપે છે અને જે આશ્રમના વિશેષ ધર્મો છે એના પાલનનો તમારે આગ્રહ કરવાનો છે અને સાધારણ ધર્મો પોતપોતાના વર્ણ આશ્રમના વિશેષ ધર્મોના પાલનનો આગ્રહ અને ધાર્મિક સાધનાને લગતું સંપૂર્ણ સ્વાતંત્ર્ય, એવો આપણો હિન્દુ ધર્મનો એક નૈતિક સિદ્ધાંત છે.
જે પરીક્ષાની અંદર લગભગ આમાંથી પ્રશ્ન નથી પૂછાતો. ચલો હવે અહીંયા આવશો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાવા લાયક પ્રશ્ન છે કે જૈન ધર્મનો નૈતિક સિદ્ધાંત જણાવો. તો જૈન ધર્મની અંદર જે લોકો જૈન ધર્મને અનુસરતા હશે ને એ લોકો ક્યારે હિંસા નથી કરતા, એટલે હિંસા ના કરે તો એ શું આવે? અહિંસા. અને એમનો સિદ્ધાંત છે જીવદયા. જીવ મતલબ જે પણ પ્રાણીઓ છે કે જીવ છે એમના પ્રત્યે એ લોકો દયા રાખે છે. તો આ એમનો શું છે? નૈતિક સિદ્ધાંત છે. જૈન ધર્મના લોકો તમે જોજો એ લોકો અહિંસામાં માને છે અને જીવદયામાં માને છે. ચલો પછી છે બૌદ્ધ ધર્મ. તો બૌદ્ધ ધર્મ એવું કહેવા માંગે છે કે અહિંસામાંથી ફલિત થતી, મતલબ હિંસા નહીં કરવાની, અહિંસામાંથી ફલિત થતી મૈત્રી, મિત્રતા, કરુણા, મુદિતા અને ઉપેક્ષા, એ ચાર શું છે? તો કે ભાવનાઓ છે. મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા, ચારે ચાર છોકરીઓના નામ જેવા નામ છે જે તમને યાદ રહી જાય એવા છે કે અહિંસામાંથી ફલિત થતી મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા એ ચાર ભાવનાઓ છે. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે બૌદ્ધ ધર્મનો નૈતિક સિદ્ધાંત જણાવો. તો અહિંસામાંથી ફલિત થતી મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા એ ચાર ભાવના છે. ઓકે, ચાલો આગળ વધીશું. શીખ ધર્મ. તો શીખ ધર્મનો નૈતિક સિદ્ધાંત શું કહેવા માંગે છે? તો નિર્ભય, નિર્ભય એટલે ડર્યા વગર, નિર્વણપણે અન્યાય અને દુષ્ટતાનો સામનો કરી ધર્મ સંસ્થાપન માટેનો આગ્રહ રાખવાનું કહે છે. કે નિર્ભય રહેવું મતલબ ડર્યા વગર, અન્યાય વગર, દુષ્ટતાનો સામનો કરી અને ધર્મ સંસ્થાપન માટેનો આગ્રહ રાખો. આવો એક સિદ્ધાંત છે કોનો? શીખ ધર્મનો. ક્લિયર? ચલો પછી આગળ જઈશું આપણે. તો આગળ ધર્મનું નામ છે સિંતો. તો સિંતો કહે છે કે આપણે તો ભાઈ વફાદારી રાખવી છે અને રાષ્ટ્રભક્તિ જ કરવી છે. સિંતો શું કહેવા માગે છે? સિંતો ધર્મ એવું કહેવા માગે છે કે વફાદારી અને રાષ્ટ્રભક્તિ. સિંતો ધર્મ વફાદારી અને રાષ્ટ્રભક્તિ. સિંતો ધર્મ શું કામ કરે છે? વફાદારી અને રાષ્ટ્રભક્તિ. જો આ યાદ રહી જાય એવું છે. જૈન ધર્મમાં અહિંસા અને જીવ દયા, સિંતોમાં આવશે વફાદારી અને રાષ્ટ્રભક્તિ, જે યાદ રહી જાય એવું છે. ચલો પછી તાઓ ધર્મ. તો નિરાભિમાનમાંથી નિષ્પન્ન થતી નિવૃત્તિ અને પરાયણતા. તાઓ ધર્મનો નૈતિક સિદ્ધાંત શું કહેવા માગે છે? તો કે નિરાભિમાનમાંથી નિષ્પન્ન થતી નિવૃત્તિ અને પરાયણતા. ચાલો હવે આવે છે કોન્ફ્યુશિયસ ધર્મ. મોસ્ટ આઈએમપી છે, આમાંથી પ્રશ્ન પૂછાય છે કે કોન્ફ્યુશિયસ ધર્મની અંદર પાંચ સામાજિક બંધનને લગતા કર્તવ્યનો આગ્રહ, એમાં કયા કયા પાંચ બંધનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? આવો પ્રશ્ન પૂછાય છે કોન્ફ્યુશિયસ ધર્મને લગતો, કે કોન્ફ્યુશિયસ ધર્મની અંદર કયા પાંચ સામાજિક બંધનને લગતો આગ્રહ રાખવામાં આવે છે? તો એક તો સંબંધ છે રાજા અને પ્રજાનો સંબંધ હોઈ શકે, પિતા અને પુત્ર વચ્ચેનો સંબંધ દર્શાવે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ છે, મોટા ભાઈ અને નાના ભાઈ અને મિત્ર મિત્રનો સંબંધ. તો પાંચ સંબંધ કોન્ફ્યુશિયસ ધર્મની અંદર આપેલા છે, જે વારંવાર પૂછાતો પ્રશ્ન છે. વિભાગ બીમાં પૂછાય અથવા વિભાગ સીમાં 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય, પણ પ્રશ્ન પૂછાય છે એટલે તમે થોડું ધ્યાન રાખશો કે કયા કયા પાંચ બંધનો છે. તો એક તો રાજા પ્રજાનું, પિતા પુત્રનું, પતિ પત્નીનું, મોટા ભાઈ નાના ભાઈ, મિત્ર મિત્ર. તો આ તો યાદ રહે ને, આપણે પિતા હોય અને પુત્ર હોય એમનો સંબંધ, પતિ પત્નીનો સંબંધ, મોટા ભાઈ નાના ભાઈનો સંબંધ, મિત્ર મિત્રનો સંબંધ અને રાજા અને પ્રજાનો સંબંધ ખાસ તૈયાર કરવાનું છે. ચાલો પછી યહૂદી. તો યહૂદીમાં બસ યહૂદી એવું કહે છે કે અમને ન્યાય અને ભાવના આપો. યહૂદી એવું કહે છે કે અમને ન્યાય ભાવના આપો. તો યહૂદી જે ધર્મ છે એમાં આવશે ન્યાય ભાવના. ચલો ખ્રિસ્તી ધર્મની અંદર માનવ સેવા અને પ્રેમ ભાવના. ખ્રિસ્તી ધર્મ શું કરે છે? બસ માનવની સેવા અને પ્રેમ ભાવના, માનવની સેવા અને પ્રેમ ભાવના. 5 વખત કોષ્ટક લખવું પડે, પણ એકવાર લખ્યા પછી આ 5 વખત લખ્યા પછી આવડી જશે. ચલો પછી જરથોસ્તી ધર્મ. તો જરથોસ્તી ધર્મની અંદર પવિત્રતા અને ન્યાય ભાવના. અહીંયા પ્રેમ ભાવના છે ને અહીંયા ન્યાય ભાવના છે. એકબીજાનું અંદર એકબીજાની અંદર જતું ના રહે, લખવામાં ધ્યાન રાખવું જો, પોઈન્ટ ટુ પોઈન્ટ. ચલો પછી ઇસ્લામ ધર્મ છે. તો ઇસ્લામ ધર્મની અંદર ભાતૃભાવના અને જકાત. ભાઈ ભાઈ વચ્ચે એમને ભાઈચારો હોય છે અને જકાત પણ હોય છે. એટલે ઇસ્લામ ધર્મનો નૈતિક સિદ્ધાંત શું છે? માતૃભાવના અને જકાત. તો આ કંઈક સરસ મજાનું ટેબલ છે, એમાંથી કયા કયા પ્રશ્નો પૂછાય છે એ મેં તમને કહી દીધા. એ છતાં પણ તમને એમ પ્રશ્ન પૂછાય કે 3 ધર્મના નૈતિક સિદ્ધાંતો જણાવો, તો આમાંથી સરસ મજાના 4-5 ધર્મ કરી નાખો તો એમાંથી કોઈ પણ 3 તમે લખી શકો. ઓકે, તો 3 માર્ક્સનો પ્રશ્ન છે અને વિભાગ બીમાં પણ આમાંથી પ્રશ્ન પૂછાય છે અને કયા પ્રશ્નો પૂછાય મેં તમને કહી દીધું છે. એક તમે અહીંયા જોઈ શકો છો બૌદ્ધ ધર્મ, એક આ કરી દેવાનું છે, કોન્ફ્યુશિયસ ધર્મ પણ તમારે કરી દેવાનું છે અને એના સિવાયના બીજા ધર્મો કરજો, જેમાંથી તમે કોઈ પણ 3 ધર્મો કરી લેજો, એમાંથી 3ના તમને નૈતિક સિદ્ધાંતો પૂછાશે, તમને જે આવડે એ. ક્લિયર? ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryanclasses.